જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Kia ઇન્ડિયા seltos ગાડી જોઈ રહ્યા છો, આ seltos વેચવાની છે. 2021ના મોડલની તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તો આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. 2021ની તમને આ Kia ગાડી જોવા મળી રહેશે, Kia seltos. Version વિશેની વાત કરું તો HTX plus version છે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ seltos જોવા મળી રહેશે. કંપની કલર છે, બ્લેક કલરની અંદર તમે તે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ચાચવેલી ગાડી છે. પાર્સિંગ GJ 03 રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. આ ગાડીની તમને એક ચાવી જોવા મળશે, તેમજ ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 61,000 કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર ગેરંટેડ છે. 61,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. 2021ના મોડલની ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમારે આ ગાડીની કિંમત ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીમાં તમને સનરૂફ જોવા મળશે, તેમજ કિલોમીટર ગેરંટેડ છે. વૂફર સાઉન્ડ સિસ્ટમ તમને આ ગાડીમાં જોવા મળી રહેશે. રાજકોટનું પાર્સિંગ છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સ રાજકોટ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ Kia seltos ખરીદી શકો છો. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને મોબાઈલ નંબર આપેલો છે ટાઇટલમાં જ, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 7265888800, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.